નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં સતત સેવામાં વ્યસ્ત પ્રખર રાષ્ટ્રવાદી સનાતની જયેશભાઈ ત્રિવેદીનું વધુ એક સરાહનીય કાર્ય. એકલવાયુ જીવન જીવતા લુહાર જ્ઞાતિના પ્રવીણભાઈ પિત્રોડાનું ગાંધી ચોક પાસે અવસાન થતાં તેને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલમાં પહોંચાડી જ્ઞાતિજનોને જાણ કરી. અહીંના સેવાભાવી સિદ્ધનાથ ટ્રસ્ટના પ્રમુખ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ, પ્રખર હિન્દુ રાષ્ટ્રવાદી જયેશભાઈ ત્રિવેદી જીવમાત્રની સેવામાં સતત કાર્યરત હોય છે. ઝૂંપડપટ્ટીના ગરીબ લોકોમાં ખૂબ જ મોટું નામ છે. સતત આવા ગરીબ એરિયામાં લોકોની દવાથી લઈ તેમને ગમે તેવી જરૂરિયાત હોય તેમ પૂરી પાડે છે અને તેમના સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર મેડિકલ કેમ્પો સહિત સેવા પ્રવૃત્તિઓ કરતા રહે છે. આજે અહીંના ગાંધી ચોકમાં જૂની દેના બેંક પાસે એકલવાયું જીવન જીવતા લુહાર જ્ઞાતિના પ્રવીણભાઈ પિત્રોડાનું અવસાન થતાં તેઓ તાત્કાલિક ટ્રસ્ટની એમ્બ્યુલન્સ લઈને પહોંચી જઈ પોલીસને જાણ કરી તેને સરકારી હોસ્પિટલમાં પહોંચાડી જ્ઞાતિજનોને જાણ કરી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.